મુખ્યમંત્રીએ ખેડા જિલ્લામાં નવરચિત ફાગવેલ તાલુકાનો કરાવ્યો શુભારંભ. સાથે જ જિલ્લામાં 232 કરોડથી વધુના કાર્યોની લોકાર્પણ અને 113 કરોડથી વધુ કામોનું કર્યું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ કહ્યું, ફાગવેલને એક જ વર્ષમાં મળશે સેવા સદન માટેનું નવું મકાન. કેન્દ્રીય બજેટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પત્રકાર પરિષદ. કહ્યું, કેન્દ્રીય બજેટથી ગુજરાતને થશે ફાયદો. રાજ્યના ટેક્સટાઇલ સહિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શહેરોનો વિકાસ બનશે વેગવંતો. કેન્દ્રીય બજેટમાં મ્યુનિસિપાલિટી માટે જાહેર કરાયા ખાસ બોન્ડ. રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણના ધન્યવાદ પ્રસ્તાવ પર પ્રધાનમંત્રી મોદીનો જવાબ. આજે દુનિયામાં ભારતના યુવા પ્રોફેશનલની વધી માંગ. ભારત આજે ગ્લોબલ સાઉથનું કરી રહ્યું છે નેતૃત્વ. સરદાર સરોવર ડેમથી કચ્છના ખાવડા સુધી પહોંચ્યું નર્મદાનું નીર. રાજ્યસભામાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર કર્યો કટાક્ષ. કહ્યું, કોંગ્રેસે કર્યું રાષ્ટ્રપતિનું અપમાન. કોંગ્રેસના કાર્યકાળમાં અટકેલ 85 લાખ કરોડ રૂપિયાના કામને પ્રગતિ પ્લેટફોર્મના મદદથી કર્યા પૂર્ણ. દેશના દરેક ખૂણામાં રેલવે, રોડ, સિંચાઈ સહિત ગ્રામીણ વ્યવસ્થાના કામને મળી પ્રગતિ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સહકારિતા ક્ષેત્રથી પ્રથમ ભારત ટેક્સી સર્વિસનો કર્યો શુભારંભ. ભારતનું પ્રથમ સહકાર નેતૃત્વવાળું રાઇડ હિલિંગ પ્લેટફોર્મ. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, ભારત ટેક્સી ડ્રાઈવરો દ્વારા કમાયેલા પૈસા પર કોઈ કમિશન વસૂલવામાં આવશે નહીં. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની ગતિમાં થશે વધારો. નલિયામાં લઘુત્તમ 13.1 ડિગ્રી નોંધાયું તાપમાન. તો જમ્મુ કાશ્મીર, લડાખ અને હિમાચલ પ્રદેશમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષાની શક્યતા. પોરબંદરનું ગોસાબારા બન્યું ફ્લેમિંગો સિટી. ટૂંક સમયમાં રાજ્યનું છઠ્ઠું પક્ષી અભયારણ્ય અને નવી રામસર સાઇટ બનશે. તો જુનાગઢ અને પોરબંદરના અમીપુર ડેમમાં જોવા મળ્યું અત્યંત દુર્લભ ગ્રેટર વ્હાઇટ ફ્રન્ટેડ ગૂઝ પક્ષી. સાઇબિરિયા અને રશિયાના અતિશય ઠંડા પ્રદેશોમાંથી ગુજરાતનું બન્યું મહેમાન. અને શેરબજારમાં વેચાવાલીનો માહોલ. સેન્સેક્સ 503 આંકના ઘટાડા સાથે 83,313 અને નિફ્ટી 133 આંકના ઘટાડા સાથે 25,642 પર બંધ. મેટલ, ઓટો, IT સેક્ટર્સમાં જોવા મળી ભારે વેચાવાલી. તો સોના ચાંદીના ભાવમાં પણ ભારે ઘટાડો.